પહેલાં તો સવાર સવારના વહેલા બળદને આપણે જોડી નાખ્યા હતા, એ પણ આખા વિડીયોમાં આવશે. અને પછી બળદથી સાઈડ વળીને વિખેડા આવ્યા અને વચ્ચે આપણે ટ્રેક્ટરથી દાંતી ઠપકારી દીધી. આજથી ચાલુ થઈ ગયો છે શ્રાવણ મહિનો, એટલે શ્રાવણ માસની એકમ છે આજ. અને આપણે આવી ગયા છીએ ભગવાન ભોળાનાથના મંદિરે દર્શન કરવા માટે. જો કેજે ભાઈ આવી ગયા, કેજે ભાઈ. તો મિત્રો અહીં કેજે ભાઈ આવી ગયા છે.
મને.
કેજે ભાઈ, શું કહેવા માંગો છો?
જય મુરલીધર બાકાજી. આ કી હોત હાલો તાર માતાજી.
કોને ગોણ લેવા ગયો ભાઈ?
અમે જાશું ઘરે હવે. ઘરે કઈ માય જઈ તો પાછી વાર તાર હાલો હાલા લાઈક ફોલોવર
માતાજી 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 આજો. ના બસ, હા ગાય ગાય દોન બાકી.
મન મારે મહાદેવ નો ચેલો. હેપી શ્રાવણ મહિનો.
સિંગર હો બાકી. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. અને સવારના વાગી ગયા છે લગભગ પોણા છ, એટલે છ વાગવા આવ્યા છે. અને આપણે આ બાઇકની સોરી આ બાઇક લઈને જવાનું હોય વાડી તરફ, અને નાથાભાઈ લઈને વાડીમાં જવાનું છે, કારણ કે બળદના વિખેડા હાંકવાના થાય. તો ચલો આપણે બાઇક લઈને નીકળી, નાથાભાઈને લઈને સીધા જ પાદરમાં જઈએ. આવી ગયા અહીં જો પાદરમાં નાથાભાઈ હોય જોઈએ રખડે અને લઈને જો પ્રવીણભાઈ વિખેડા સેટ કરે છે. બળદ અહીંયા થોડી વાર છે રહે રહ્યા અને પછી હાંકવાનું થાય. નાથાભાઈને બીજા એક કાકા આવે ને અત્યારે તો પ્રવીણભાઈ થોડીક સેટ કરાવી દે. બાકી આ જોડ છે. આમ જો મોડીમાં ઊભી મોડીમાં જરે હે વિખેડા સેટ થઈ ગયા મળશે હાંકવા. પછી જો બે જણા નાડી રહ્યા છે વિખેડાને, હમણાં સોતરા કાઢી નાખવાને. જો આવું છે. તો મિત્રો અહીં ગણે સવાર સવારના વિખેડા એરંડામાં ચાલુ કરી નાખે છે. જુઓ તમે, પ્રવીણભાઈ નાથાભાઈ અત્યારે ચલાવી રહ્યા છે અને ઓ બાજુ કાકા દેખાય છે. કાકા આ કોને ડ્રાઇવિંગ કરવાને આના પ્રવીણભાઈને આપણે લઈ જઈશું, કારણ કે આપણે બીજું કામ છે. આમ જો સવાર સવારના મૂકી દીધા હે. જોયું? આવું બધું સીન છે. છે તો બળદ અને એક આ સીન લઈ લીધો. કેવા આમ જો હાલ હાલે આવે તો ધ્રુડા લાગ્યો. હાથી હજે જેવા જનાવરને કેળા બદલાવા પડે તારી ભલી થાય એમ. કે આમ ટ્રેક્ટર આવું ન હાલે એવા એટલી સ્પીડ અને એવા ફોર હાલે. જો પછી આપણે આવી ગયા આપણી વાડીએ. અહીં કાલે આપણે દાંતી સેટ કરી એ પડી છે અને આપણે ટ્રેક લઈને જવાનું છે. બળદ હાલે અહીંયા વચ્ચે દાંતી આવવા માટે. અહીં કણે રોપેનું પાણી દેવાનું કામ ચાલુ છે, તો રોપા કોઈને જોતા હોય તો આવી જાય આપણી વાડીએ. અને પ્રવીણભાઈને આજ દવા છાંટવી છે તો એ પંપ સેટ કરેલા કપાસમાં દવા છાંટીને એનો સીન નહીં આવે, કારણ કે આપણે જઈ રહ્યા હાંકવા માટે આખો દી પાદરમાં ચલાવશું, એવું બધું સીન છે. પછી તો આપણે બે વાડી હાકી ગયા ને આપણે મંડી ગયા ટ્રેક્ટરથી ઘુઘાવા દાંતી. કંઈક આવી રીતે દાંતી હાલતી હતી, પાછળ તમે સીન દેખાતો જશે. જરીક વિડીયોમાં આડો થાય પેરો ઓર લઈ લેવો, બાકી સોદરા કાઢી નાખે જુઓ. અને લેવલ એટલો કે રોડ પાછો જાય એવી લેવલ થતું છે આમાં પટ બધું. તો આપણે ત્રણ વાડીમાં હાકીને આવી ગયા છીએ. આ બાજુ હાલી ગઈ પાછળ વાડી છે, ત્રણ વાડીમાં હાકીને આવી ગયા છીએ. અને આ બાજુ બળદ હાલે છે રહ્યા, અને આપણે હવે એમાં હાંકવાની છે અને પછી આમાં પણ હાંકવાની છે. આ સામે દેખાય રહી એમાં એટલે ત્રણમાં હાલી ગઈ ને અહીં ત્રણમાં છે બાકી. તો ત્રણ હતી નાનકી, આ ત્રણ છે મોટી. જો સામે તમને બળદ દેખાતા હશે, બળદ હાલે છે રહ્યા. તો અહીંયા બગલા આપણી હાથી જોવા આવ્યા છે સ્પેશિયલ. ચલો આપણે આમાં જવા દઈએ મંડી હાંકવા. આ બાજુ બળદ પણ હાલે છે રહ્યા. ચલો બહેર દઈએ ત્યાંથી અને મળી જાય આમાં પણ હાંકવા. તો મળીએ થોડી વાર પછી. તો મિત્રો પાથેડામાં આપણે કમ્પ્લીટ હાકી લીધો છે બધી વાડીમાં અને આપણે આગળ જઈ રહ્યા છીએ. આગળ બીજી હજી વાડી છે તેમાં હાંકવાનું છે અને આજ આખો દાડો હાંકવાનો જ છે. નજારો જુઓ. અને ગરમી બહુ બધી છે, વરસાદ આવતો નથી, આવી જાય તો આપણે હાંકવું ન પડે. અને આ કજાડિયા તો રસ્તામાં નડે જ રહ્યા. અને મિત્રો આ રસ્તા કાચા રસ્તાને તમારી ભાષામાં શું કહેવાય તે કમેન્ટ કરજો. અમે તો આને ઘોવો કહીએ છીએ. વાડીમાં જવાનું ઘોવો. પછી તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો. જુઓ જુઓ, થોડોક ભગવાન આમ વાલ વધારે તો આપણે આમે છૂટા થઈ જાય. હાકે અમે અમે કાચા એંડા દાંત અંદર લેવો પડશે, એના કરતા આવી જાય તો આપણે છૂટા થઈ જાય એવું બધું છે. અહીંયા ટ્રેક્ટર ચાલુ છે, બંધ કરી કેટલો આવે જોઈએ. હા તું તો બંધ થા, પણ એને હાલવું જ છે. અને આપણે એમ કે સાટ આવી જાય ધારો. હમ હવે જોઈએ મિત્રો, માહોલ એકદમ મસ્ત થઈ ગયો છે. જો આવી જાય કામ થઈ જાય.
જોયું, આપણે બંધ કર્યું એટલે નહીં આવે. નક્કી ને ટ્રેક્ટર બંધ કર્યું ને એટલે સાંડા બંધ થઈ જાય, બંધ થઈ જાય. પણ કા ભાઈ સોતરા કાઢી નાખે, ભલે અહીંયા ટ્રેક્ટર બહાર ના નીકળે, કારણ કે બહાર જ પડ્યો હોય. જોઈએ કેટલું આવે. હજી તો પાંચ છ સાંડા પડ્યા. પછી વરસાદ તો આવ્યો નહીં, વળી પણ આપણે મેસોડી આગવા મંડી ગયા. જો, ઝીણા ઝીણા એંડા ને જાડી જાડી હજાય. પછી મિત્રો વરસાદ તો આવ્યો નહીં, આપણે વળી પા મંડી ગયા દાંડી આગવા માટે. જોયો, ઝીણા ઝીણા એંડા અને જાડું જાડું ટ્રેક્ટર. આવું બધું સીન છે મિત્રો. પછી મિત્રો થોડીક આપણે રાહતની સાસ લીધી છે, કારણ કે પ્રવીણભાઈ આવી ગયા, થોડીક વાર આપણે બ્રેક દીધો છે. એટલે એ પણ દવા છાંટતા હતા કપાસમાં, કપાસમાં દવા એને છાંટી લીધી છે અને આપણે થોડીક વાર મળી ગયો બ્રેક. થોડી વાર પછી વળીને આપણે મળશું. પછી મિત્રો નાનકડા બ્રેકમાં આપણે આવી ગયા હતા ઘરે. ઘરે આવીને નાઈને થઈ ગયા ફ્રેશ અને બની ગયા એકદમ ઘૂઘરા જેવા. અને વળી પણ આપણે વાડી તરફ જવાનું હોય તો ચાલો. પછી મિત્રો બ્રેક આઉટ થઈ ગયો અને આ બાજુ પ્રવીણભાઈએ નીકળી ગયા અને આપણે મળશું હવે આગવા. ઓ ટકરી હતી હાલી ગઈ, બીજી ટકરી અહીં આવે. પડો પડો કહેવાય પડો. ચલો કરીએ સ્ટાર્ટ અને મળીએ હાંકવા. તો મળીએ હાંકીને સીધા. ચલો તો મિત્રો રજવાડી ગેટને કરી નાખ્યો બંધ. બાજુ હાલી ગયો, રજવાડી ગેટ બંધ કરી અને ટ્રેક્ટર આપણું બારે ઊભો છે, પેસુડી લઈને સીધો. ચલો આજનું કામ આટલું થઈ ગયું છે અત્યારે. હવે આપણે હાંકશું કાલ. અને આનું ફેવરેટ પાણી પણ નથી. અરે ચાલુ ક્યાં થયું ફેવરેટ પાણી? જુઓ, એ કાલે પાઈને આપણે હાંકશું. તો ચલો ચાલુ કરીને હવે નીકળીએ. તો ચાલો ગાઈસ, ચલો આજ કે લીએ ઇતના હી. ચલો મતલબ કામ ઇતના હી અભી. ચલો પછી આપણે આવી ગયા ભગવાન ભોળાનાથના મંદિરે ભોળાનાથના દર્શન કરવા માટે. અને આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને આજ શ્રાવણ મહિનાની પહેલો દિવસ એકમ છે અને આપણે આવી ગયા છીએ ભગવાન ભોળાનાથના મંદિરે. તો આપણે અંદર જઈએ અને કરી લીધી ભગવાન ભોળાનાથના દર્શન. અને તમે પણ કરી લો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલ થઈ ગયો, ચાલ થઈ ગયો ભાઈ. આજે ભરતભાઈ આવી ગયા. હવે ખોરને ગુણ લેવા ગયા. જુઓ રસ્તામાં.
હેલો ગાઈસ,
ગાઈસ નહીં જાઓ ક્યાં તો.
આ મોહન.
હવે ભાઈ અમે જાશું બજારમાં.
કોકની મેળે કરવા બાકી છે ભાઈ.
ઓટો બે
મિત્રો, આ કામ જ એવું કરે. તમને આગળના વ્લોગમાં કીધું હતું, ખબર છે ને? કરે કાંઈક ને ઓના બોલે કંઈક ને કરે કંઈક, એવું કામ છે આ બધાનું.
હું ઘરે જાઉં છું હવે.
ઘરે નહીં ભાઈ, આજુ કે વારી હોય ઘરે નહીં જાય. અને કાયદેસર તમે મૂકી નથી યાર, તો ઘરે નહીં જાય. ઘરે આ બાજુ ભાઈનું.
હું જો ઘરે જાઉં.
આજો કેજે ભાઈ આવી ગયા, કેજે ભાઈ. તો મિત્રો, અહીંયા કેજે ભાઈ આવી ગયા છે.
જો જો તારે ભાઈ જો હડક્યા.
મને
કેજે ભાઈ, શું કહેવા માંગો છો?
જય મુરલીધર બાકાજી. આ કી વાત હાલો તાર માતાજી.
કોને ગુણ લેવા ગયો ભાઈ?
અમે જાશું ઘરે હવે.
માતાજી, માતાજી, માતાજી આજો.
ઘરે કી માય જઈ તું પાછી વાર તાર હાલો હાલા લાઈક ફોલોવર છે.
ના ભાઈ, હા, ગાય ગાય દોન બાકી.
મન મારે મહાદેવ નો ચેલો. હેપી શ્રાવણ મહિનો.
સિંગર હો બાકી સિંગર. તો ચલો ગાય, આપણે ઘરે જઈએ. ક્યાં જાઓ ભાઈ? જાઓ ક્યાં? આડી પાડી મેં. ચલો ગાય. તો મિત્રો, પછી આવે છે ઘરે ને આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના તમે ડેલી વ્લોગ જોઈ શકીએ જોઈ શકો. અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.